નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત. Surendranagar જિલ્લામાં વધુ એક વખત નર્મદાની કેનાલનું પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યું છે, જેના પગલે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ગોખરવાડા ગામે નર્મદાની કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરો છે કે જે બેટમાં ફેરવાઈ ગયા. ખેડૂતોએ નર્મદા વિભાગને આ અંગે જાણ કરી, તેમ છતાં કેનાલ બંધ કરવામાં ન આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. એક તરફ માવઠાનો માર, બીજી તરફ નર્મદા વિભાગની બેદરકારીએ ખેડૂતોની આર્થિક કમર ભાંગી નાખી છે.
એક જ પાક લેવાય છે સિઝનમાં, આખી સિઝનમાં. એમાં કેનલવાળા પાણી લાવી નાખે છે. તો અમારે એ માટે કરવું શું? અમારે મજૂરી શું કરવી પડશે? અમારે રળી ચા ખાવું, બરોબર? આમાં એના પર તો જીવન જીવતા હોય.
8 એકર જેવી અંદાજ જમીન છે, બુડમાં આવી જાય પાણી ભરાય એટલે. અને એ પાણી તળાવમાંથી અમારી વાડીઓમાં 2 દિવસીને આવે છે. 10 એકર જમીનમાં પાણી ભરી ગયું. હવે બાકીની જમીનમાં પાણી હજી બંધ નથી કરતા. પાણી બંધ કરે તો નવું ન બુડે. આ નુકસાન થયું એ તો થયું, પણ આ લોકો બંધ કરતા જ નથી. કેનલવાળા રજૂઆત કરી, કાલે તે મેં આયોજન પત્ર આપ્યું.
ગોખરવાડા ગામે નર્મદાની કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરો છે કે જે બેટમાં ફેરવાઈ ગયા છે. એક તરફ ખેડૂત કહી રહ્યો છે કે માવઠાની સ્થિતિના કારણે અમે પહેલા જ બેહાલ હતા, જે સમયે અત્યારે વચ્ચે માવઠું થયું તેના પગલે પાકને વ્યાપક નુકસાન થયું હતું. તે પછી એક આશા રાખીને બેઠા હતા કે આખરે જે પાક ફરી એક વખત તેઓ જીવંત કરી રહ્યા છે તેનાથી તેમને કંઈ ઉપજીને મળે, પરંતુ પરિસ્થિતિ એવી છે કે અત્યારે જે આખે આખા ખેતરો છે કે જે બેટમાં ફેરવાઈ ગયા છે. સુરેન્દ્રનગરના ગોખરવાડા ગામના જે ખેતરો છે તે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. જ્યારે ખરેખર ખેડૂતોને પાણીની જરૂરિયાત હોય છે તે સમયે તેઓને પાણી પૂરું પાડવામાં આવતું નથી અને પાક સુકાઈ જવાના કારણે પણ નુકસાન પહોંચતું હોય છે. હવે તો જે બેદરકારી છે તે નર્મદા વિભાગની બેદરકારી સામે, કે નર્મદાનું જે પાણી છે તે તેની બેદરકારીના પગલે કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોના આખે આખા ખેતરો છે કે જે બેટમાં ફેરવાઈ ગયા છે. ઉનાળુ પાક છે કે જેને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. હવે જેણે મોટી માત્રામાં એક એક રૂપિયો ભેગો કરીને આ ખેતરની અંદર ઉનાળુ પાક વાવ્યો હોય અને તેમાં પણ જો કોઈની બેદરકારીના પગલે આ ખેતરને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચે તો તેની પાછળનું જવાબદાર કોણ, એ સવાલ અત્યારે ખેડૂત કહી રહ્યો છે. શું કોઈ અધિકારી આ ખેતરની અંદર કેટલી મજૂરી કરીને એક પાકને વાવવામાં આવે છે અને જ્યારે પાક તૈયાર થઈ જાય, પાકની તૈયાર થવાની શરૂઆત હોય અને તેને લેવાની શરૂઆત કરવામાં તે પહેલા જ એવી જાણકારી મળે કે જે મહેનત તમે કરી હતી તે મહેનત પર પાણી ફેરવાઈ ગયું છે. પાણી કોનું? તો પાણી છે નર્મદા કેનાલનું. કેનાલ ઓવરફ્લો થઈ અને આ બેદરકારી આખરે કોને ક્યાં નડી એ પણ આપણે ટીવી સ્ક્રીન પર જોઈ શકીએ છીએ.
તો આજ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ફઝલ ત્યાંથી જોડાઈ ગયા છે અને આપણી સાથે સ્થાનિક ખેડૂત છે ભાઈલાલ મકવાણા, તે પણ આપણી સાથે જોડાયા છે. ફઝલ, સૌથી પહેલા આપની પાસે આ માંગુ છું, એ સુરેન્દ્રનગરનું ગોખરવાડા ગામ કે જેના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા કેનાલ ઓવરફ્લો થવાના કારણે, વિગતો શું આપની પાસે?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લાની એક તરફ ખેડૂતો માટેની જીવાદોરી નર્મદાની કેનાલ ગણવામાં આવે છે અને તંત્ર દ્વારા પણ વારંવાર એવા દાવાઓ કરવામાં આવે છે કે ખેડૂતને કેનાલ જીવાદોરી સમાન છે, પરંતુ Surendranagar જિલ્લાના ગોખરવાડા ગામે જે નર્મદાની કેનાલ આવેલી છે તે સતત 2 દિવસથી ઓવરફ્લો થઈ રહી છે. ખેડૂતોના ખેતરો આ નર્મદાના કેનાલની પાણીથી બેટમાં ફેરવાઈ ગયા છે. ખાસ કરીને ઉનાળુ પાકોનું વાવેતર ખેડૂતો દ્વારા, આ વિસ્તારના ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું હતું, તે મોંઘાદાટ બિયારણો પણ પાણીમાં ડૂબી ગયા છે અને ખાસ કરીને જમીન ધોવાણ જેવા બનાવો પણ સામે આવ્યા છે. સ્થાનિક ખેડૂતોએ ધારાસભ્ય, જિલ્લા કલેક્ટરને અને નર્મદા વિભાગને ટેલિફોનિક અને લેખિતમાં રજૂઆત કરી છે, છતાં પણ હજુ સુધી આ નર્મદાનું ઓવરફ્લો પાણી ચાલુ છે, બંધ નર્મદા વિભાગ દ્વારા નથી કરવામાં આવ્યું, જેને લઈને સ્થાનિક ખેડૂતોમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે.
ઓકે ભૈલાલભાઈ, આપની પાસે આવું છું. ત્યાંના ખેડૂતોની પરિસ્થિતિ, ત્યાંના ખેડૂતોનું દર્દ, કારણ કે આ જે દ્રશ્યો છે તેના ઉપરથી એટલું સ્પષ્ટ થાય છે કે જે મહેનત હતી તે મહેનત ઉપર કોઈની બેદરકારીના કારણે પાણી ફરી વળ્યું.
આમાં નર્મદા સિંચાઈની બેદરકારીના હિસાબે જાણ કરા હોવા છતાં પાણી બંધ કરેલ નથી. અને તમે અહીંયા નર્મદાના ઓફિસે ગયા ને પાણી બંધ પૂછવા, અરજી આપવા, તો તે લોકોએ એવું કીધું હતું કે અમને ઉપરથી રાજકીય પ્રેશર છે, એટલે અમે ગ્રામ પંચાયત અને રાજકીય પ્રેશરના કહેવાથી અમે પાણી આપીએ છીએ, એવું તે લોકોએ કીધેલું છે.
ઓકે ફઝલ, જે રીતે ભૈલાલભાઈ એ વાતનો ઉલ્લેખ કર્યો કે રાજકીય દબાણના કારણે તેઓ પાણીનો છોડાવ કરી રહ્યા છે, પરંતુ એ લોકો કઈ લાચાર કહેવાય પરિસ્થિતિની અંદર કે તેઓ કંઈ પણ નહીં કરી શકે. આપે કહ્યું કે આગળ પણ રજૂઆત કરવામાં આવી છે, તો તેને લઈને શું કોઈ માહિતી આપની પાસે છે કે આ પાણીને રોકવામાં આવશે?
સતત આ ખેડૂતો 2 દિવસથી સુરેન્દ્રનગર ખાતે આવી રહ્યા છે, જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી રહી છે, સ્થાનિક ધારાસભ્યને પણ આ ખેડૂતોએ રજૂઆત કરી છે કે આ નર્મદાના જે ઓવરફ્લો થઈ રહી છે તે બંધ કરવામાં આવે, પાણી બંધ કરવામાં આવે, છતાં પણ કોઈ તેમનું સાંભળતું નથી.
અમે તો
ખાસ કરીને હાલમાં ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ગ્રામીણ વિસ્તારોના તળાવો ભરવા માટે નર્મદાની કેનાલનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને નર્મદાની કેનાલમાં પાણી છોડવામાં આવી રહ્યા છે અને આવા પાણી ઓવરફ્લો થવાના કારણે ખેડૂતોના ખેતરમાં ફરી વળી રહ્યા છે અને ખેડૂતોના વાવેતર અને જમીનોને નુકસાન થઈ રહ્યું છે. હવે આ ખેડૂતોને કોણ ન્યાય અપાવશે તે તો આવનારો સમય દેખાડશે, કારણ કે ખેડૂતો અનેક વખત જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી ચૂક્યા છે, ધારાસભ્યને રજૂઆત કરી ચૂક્યા છે, સરપંચને રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ આ પાણી બંધ નથી થયું, હજુ પણ પાણી ચાલુ છે અને આગળ જે ખેડૂતો છે તેમના ખેતરોમાં પણ પાણી ફરી વળતા હોય તેવા પ્રકારના દ્રશ્યો ઉભા થયા છે. ખેડૂતો માત્ર કરી શકે તો શું કરી શકે? આવી પરિસ્થિતિને ખાલી જોઈ શકે અને જીવ બાળી શકે, બીજું તો હવે ખેડૂતોથી કાંઈ થાય શકે એવી પરિસ્થિતિ નથી. જી
બિલકુલ. ભાઈલાલભાઈ, એક સવાલ એ થાય કે જે ઉનાળુ પાક, એક તરફ તો માવઠું હમણાં થયું, તે સમયે મોટા પ્રમાણમાં નુકસાન દરેક ખેડૂતે થયું છે. આ ઉનાળુ પાક જે લઈ રહ્યા હતા, આટલી મહેનત કર્યા છતાં પણ નર્મદા કેનાલના પાણીના ઓવરફ્લોના કારણે અત્યારે કેટલા વિસ્તારની અંદર નુકસાન પહોંચ્યું હશે? કયા કયા ખેડૂતો છે કે જેમણે આવીને આપની સામે રજૂઆત કરી કે આ પરિસ્થિતિ સર્જાઈ છે?
અત્યારે અંદાજે 15 એકરમાં પાણી ફરી વળ્યું છે મેડમ, અને 60 થી 70 એકરમાં અંદાજિત જમીન છે એમાં માર્ગમાં પાણી ભરી રહેલું હોવાથી વાડીઓમાં જઈ શકે તેમ નથી. અત્યારે વાડીઓમાં રસ્તામાં પાણી ભરેલું હોવાથી અંદાજે 500 મીટરની આજુબાજુ પાણી ભરેલું છે, એટલે માર્ગ સાવ બંધ થઈ ગયો છે. એટલે 60 થી 70 એકર જમીનમાં તમે અંદર કામ કરી શકે તેમ નથી. પાણી 10 થી 15 એકરમાં ભરેલું છે અંદાજે, તોય છતાં આખે આખું એમાં 7 થી 8 ખેડૂતોનું સાવ વધારે પડતું લાખો રૂપિયાનું નુકસાન થાય એવું છે અંદાજિતમાં. અને બધાએ તલ ને કાળી મજૂરી કરીને તલ ખાતર ખર્ચા બધા હાથી માથી કરીને બધું ટોટલ ખર્ચો કરીને બધું મહેનત કરીને ઉગાડેલું હતું, પણ હવે અત્યારે વાડીમાં જવાઈ શકે તેમ જ નથી.
ઓકે, આ ઉનાળુ પાક જે ભાઈલાલભાઈ આપે વાત કરી, એક તો તલનું વાવેતર કર્યું હતું, એ સિવાય જે ખેતરોની પરિસ્થિતિ અત્યારે વિષમ છે કે આખે આખા ખેતર બેટમાં ફેરવાઈ ગયા, તે જે ખેડૂત હોય જેણે આટલી મહેનત કરી હોય તેનું શું કહેવું સામે આવ્યું છે? તેમણે આપની પાસે આવીને શું કહ્યું? કારણ કે હજુ પણ જે રીતે મારા સંવાદદાતાએ જણાવ્યું કે પાણી રોકાયું નથી.
હા, પાણી હજી ચાલુ જ છે મેડમ.
ઠીક છે, બિલકુલ.
પાણી.
ફસલ, આપે ભાઈલાલભાઈને સાંભળ્યા કે આખરે એ ઉનાળુ પાક કે જેને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું. હવે આપે કહ્યું કે સરપંચ, સ્થાનિક પ્રશાસનને આ લોકોએ રજૂઆત કરી છે, પરંતુ એ ખેડૂતો કે જે ખેડૂતોની અત્યારની દયનીય સ્થિતિ છે, એ ખેડૂતોએ શું આપની પાસે આવીને રજૂઆત કરી?
ખાસ કરીને ઝાલાવાડ પંથકના ખેડૂતોને આ વર્ષે માવઠાનો માર સહન કરવો પડ્યો છે. માવઠાના કારણે જે રવિ પાકની સિઝન છે તેનું ઉત્પાદન ઘટ્યું છે. વરિયાળું જીરાનું ઉત્પાદન ઘટ્યા પછી ખેડૂતોને, આ પંથકના ખેડૂતોને આશા હતી કે ઉનાળુ તલ અને વિવિધ પાકોનું વાવેતર કરશું અને આર્થિક મજબૂતાઈ થશે, પરંતુ આ નર્મદાની કેનાલ છે ત્યાં પાણી ફરી વળ્યું છે, જેને લઈને જે તલ અને અન્ય પાકોનું જે વાવેતર કરવામાં આવ્યું હતું, મોંઘાદાટ બિયારણનું વાવેતર કરવામાં આવ્યું હતું, તેના ઉપર જ આ પાણી ફરી વળ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે ઉનાળુ જે પાકો છે તે પણ આ વિસ્તારના ખેડૂતોના નિષ્ફળ જવાના છે. વાવેતર તો નિષ્ફળ ગયું છે, હજુ આ પાણી ક્યારે સુકાશે અને ક્યારે ખાસ કરીને આ પાણી બંધ થશે તેની સામે પણ સવાલ છે, કારણ કે હજુ સુધી તંત્રને રજૂઆત કરી છે છતાં પાણી બંધ નથી થયા. હજાર જે 15 થી 20 એકર જમીનમાં પાણી ફરી વળ્યા છે, હજુ પાણી આગળ ફરી વળવાનું ચાલુ છે, ત્યારે વાવેતરને નુકસાની છે. ખેડૂતોની આર્થિક કમર, આ વિસ્તારના ખેડૂતોની આર્થિક કમર તૂટી ગઈ હોય તેવા પ્રકારના જે દ્રશ્યો છે તે હાલ ઊભા થયા છે. જી.
ઓકે ભૈલાલભાઈ, આશરે અંદાજિત કેટલું નુકસાન થયું હશે? કેટલા ખેતરો એવા હશે કે જેની પરિસ્થિતિ અત્યારે દયનીય છે?
અંદાજે 6 ખેતર એવા છે, એમાં લાખોને પણ કરોડો રૂપિયાનું નુકસાન ગયેલ છે મેડમ.
ઓકે, બીજી વસ્તુ એ પણ પૂછવામાં આવે કે આખરે જ્યારે જ્યારે પણ ઉનાળાની શરૂઆત થાય છે, સિંચાઈ માટે પાણી આપવામાં આવતું નથી, ખેડૂતોનો પાક સિંચાઈ માટે પાણી ન મળવાના કારણે ઉનાળાના કારણે મુરઝાઈ જતો હોય છે અને તે વખતે આ પરિસ્થિતિ સર્જાય. અત્યારે પરિસ્થિતિ એવી છે કે જ્યારે પાણીની જરૂરિયાત નથી અને કોઈની બેદરકારીના કારણે તે લોકોએ વેઠવાનો વારો આવ્યો છે.
અત્યારે તો તંત્રની બેદરકારીના હિસાબે પાણી વેડફવામાં આવે છે.
ઓકે ફઝલ, આ અંગે સ્થાનિક પ્રશાસનને જ્યારે રજૂઆત કરવામાં આવી, સ્થાનિક આગેવાનો, ખેડૂતો એ લોકો પણ કહી રહ્યા છે કે જો આ પાણીને બંધ નહીં કરવામાં આવે તો મોટા પ્રમાણમાં નુકસાન પહોંચી શકે છે, તો ત્યારે તંત્રનું શું કહેવું સામે આવ્યું છે? તંત્ર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો છે કે આખરે આ પરિસ્થિતિને કઈ રીતે રોકી શકશે આ લોકો?
ખાસ કરીને ગોખરવાડા ગામે જે નર્મદાની કેનાલ ઓવરફ્લો થઈ છે, જેને લઈને અંદાજિત 20 થી 25 ખેડૂતોના ખેતરો જે પાણીમાં ડૂબી ગયા છે. આ ખેડૂતો સતત 2 દિવસથી Surendranagar જિલ્લા કલેક્ટરને મળવા આવે છે, પરંતુ ચૂંટણી લગતી કામગીરીમાં જિલ્લા કલેક્ટર હોવાના કારણે આ લોકો રજૂઆત કરવા પણ જિલ્લા કલેક્ટરને નથી જઈ શકતા અને જિલ્લા કલેક્ટર આ ખેડૂતોને મળતા નથી. એવા પ્રકારના દ્રશ્યો કાલ સાંજે પણ ઊભા થયા હતા અને પરમ દિવસે પણ ઊભા થયા હતા. ખેડૂતો રોજ આવે અને રોજ રજૂઆત કર્યા વગર માત્ર એક ઇન્વોલ્વમાં કાગળ સહી કરી અને પોતે સંતોષ માની અને પરત જઈ રહ્યા છે. ટેલિફોનિક રજૂઆત કરે તો એમ કહેશે કે નર્મદા વિભાગને જાણ કરી દીધી છે, થોડી કલાકોમાં પાણી બંધ થઈ જશે, આગળ વધતું અટકી જશે, પરંતુ એવું કંઈ થતું નથી. છેલ્લા 2 દિવસથી આ ખેડૂતો રજૂઆત કરવા આવે છે, પ્રશાસન વિભાગના અધિકારીઓ આ ખેડૂતોને મળતા નથી. માત્ર ને માત્ર ટેલિફોનિક જાણ કરે તો એટલો જવાબ આપી દે કે ભાઈ આગામી જે કલાકો છે તેમાં પાણી બંધ થઈ જશે, નર્મદા વિભાગને અમે જાણ કરી છે, હવે એ આગળ પગલા ભરશે, પરંતુ આવું કાંઈ થતું નથી. જેને લઈને આ ખેડૂતોનું ઉનાળુ પાકોનું વાવેતર છે તે નિષ્ફળ જઈ રહ્યું છે અને આ પાણી સતત છે તે ખેતરોમાં આગળ વધી રહ્યું છે અને અનેક ખેડૂતોની આર્થિક કમર તૂટી જાય એવી પરિસ્થિતિ હાલ ઊભી થઈ છે આ વિસ્તારના ખેડૂતોની.
ઠીક છે ભલાલભાઈ, એક અંતિમ સવાલ આપને પૂછું છું કે જો આ પરિસ્થિતિ હજુ પણ આવીને આવી રહે તો ખેતરોની અંદર પાણી જે અત્યારે પહોંચી રહ્યું છે, બેટમાં ફેરવાઈ ગયા છે ખેતરો, તો કેટલા સમયની અંદર અંદાજે કેટલું નુકસાન થાય? શું તેને અટકાવવા માટેના કોઈ પ્રયત્નો કરી શકાય કે કેમ?
પ્રયત્નો તો તંત્ર રજૂઆત સાંભળે તો જ, તંત્ર સૂચના ઓર્ડર આપે તો જ બંધ થાય, નકર તો અમારે પાણી ભરાણું છે તે 2 મહિના સુધી સુકાય તેમ નથી.
ઠીક છે ફઝલ અને ભલાલભાઈ બંને અમારી સાથે જોડાયા.